શું કાંધલ જાડેજા ભાજપમાં જોડાઈ જશે? સમાજવાદી પાર્ટી કે જેને ગુજરાતમાં કોઈ જ લેવા દેવા નથી, આવી પાર્ટીના મેન્ડેટ પર વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણી કાંધલ જાડેજા કુતિયાણાથી લડ્યા અને ડંકાની ચોટ પર જીતીને બતાવ્યું. પણ ભાજપને એ વાતની કળ વળે એ પહેલાં કાંધલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો મોટો ખેલ કરી નાખ્યો અને રાણાવાવ અને કુતિયાણા બેઠક પર સાયકલની સવારીને સત્તામાં લાવી દીધી. મતલબ ઉત્તર પ્રદેશના અખિલેશ યાદવની જે પાર્ટીને સત્તામાં લાવી દીધી અને આ વાત ભાજપને બિલકુલ ગમી નથી. કાંધલે આ જીત બાદ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે આ મારી લડાઈ ભાજપ સામે નહોતી પણ ઢેલીબેન ઓડેદરા સામે હતી અને એમાં જનતાએ મારો સાથ આપ્યો. જો કે સ્થાનિક સૂત્રો કહી રહ્યા છે કે કાંધલ જાડેજા અને ભાજપના સ્થાનિકથી લઈને ગુજરાતના મોટા નેતાઓ સુધી ખૂબ સારા દૂધ અને સાકર જેવા સંબંધ તો છે જ, અને એટલે જ રાજ્યસભાની ચૂંટણીમાં કાંધલ જાડેજા ગમે તે પાર્ટીમાંથી હોય પણ વોટ તો ભાજપના જ ઉમેદવારને કરે છે. એવામાં ક્યાસ એવા લાગી રહ્યા છે કે બે હજાર સત્યાવીસ પહેલાં કાંધલ જાડેજા કેસરિયા કરી શકે છે અને બંને નગરપાલિકાઓની સાથે વિધાનસભા પણ ભાજપના નામે ચડે તેવા પ્રયાસો થઈ રહ્યા છે.